જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવો, Pushti satsang ચેનલ દ્વારા આપણે આ વાર્તા પ્રસંગો સાંભળી રહ્યા છીએ, તો અવશ્ય Pushti satsang ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા સર્વ વૈષ્ણવોને વિનંતી કરું છું. આજે વૈષ્ણવ એકત્રીસમાં એક શેઠની દીકરી એમની વાર્તા કહી રહ્યા છીએ. હવે શ્રી ગુસાઈજીની સેવકીની એક શેઠની દીકરી જે લાહોરમાં રહે છે, જે ચાચાજીના કહેવાથી પોતાના ધણીને ઝેર આપે છે, તેની વાર્તાનો ભાવ છે એ કહીએ છીએ. તો એ રાજસ ભક્ત છે, લીલામાં એનું નામ રાઈન છે અને મનસુબા ગોપની દીકરી છે, તેથી એમના ભાવરૂપ છે. એ શેઠની દીકરીના લગ્ન લાહોરમાં કોઈ બહિર્મુખને ઘરે થાય છે. તેથી પહેલાં તો ત્યાં ન તો કોઈ વૈષ્ણવ જાય કે ન તો કોઈ વલ્લભકુળ જાય, ત્યાં ભગવત ધર્મ પણ નહીં. તેથી તે કાચા ચણા ખાઈને એક વર્ષ સુધી ગુજારો કરે છે. એ વાત શ્રી ગુસાઈજી જાણે છે અને તેમણે એના પર કૃપા કરી અને ત્યાં ચાચા હરિવંશજીને મોકલે છે. તો ગુસાઈજી છે એ ચાચાજીને એને ત્યાં મોકલે છે. ચાચાજી ત્યાં જાય છે અને એક બગીચામાં મુકામ કરે છે, પણ શેઠની દીકરી અને તેમનો મેળાપ એક મહિના સુધી થતો નથી. ત્યારે ચાચાજી છે એ ભિક્ષા માંગવા માંડે છે અને ત્યાં શેઠની દીકરીનું ઘર આવે છે. તે ભિક્ષા આપવા આવે છે. તે ચાચાજીનું તિલક અને કંઠી જોઈ અને જાણે છે કે આ કોઈ વૈષ્ણવ છે. તે તેમને તેઓ કોના સેવક છો એમ પૂછે છે. ચાચાજીને થાય છે કે આ જ છોકરી એ છે, તેઓ અમે શ્રી ગુસાઈજીના સેવક છે એમ કહે છે. એટલે તે ચાચાજીને ઓળખીને કૃષ્ણ સ્મરણ કરી અને ખૂબ રડે છે. તો શેઠની દીકરીના લગ્ન લાહોરમાં કોઈ બહિર્મુખને ત્યાં થાય છે. ત્યાં કોઈ વૈષ્ણવ કે વલ્લભકુળ જતું નથી, ત્યાં ભગવત ધર્મ પણ છે નહીં. તેથી તે માત્ર ખાલી ચણા ખાઈને એક વર્ષ સુધી ગુજારો આ દીકરી કરે છે. એથી શ્રી ગુસાઈજી તેના પર કૃપા કરી અને ચાચાજીને તેને ચાચાજીને એના ગામ છે એ મોકલે છે. આમ શ્રી ગુસાઈજી છે એ કેવા કૃપાળુ છે અને તેઓ પોતાના સેવકો પ્રત્યે કેટલી દયા ભાવના રાખે છે, કૃપા કરે છે એ અહીં જણાવવામાં આવ્યું છે.
પછી ચાચાજી તેને રડવાનું કારણ પૂછે છે અને તને શું દુઃખ છે એવો પ્રશ્ન કરે છે. તેથી તે તેમને, હું શ્રી ગુસાઈજીની સેવક છું, મારા માતા પિતા પણ તેમના સેવક છે, તેઓ ગુજરાતમાં રહે છે અને તેમણે મને આ બહિર્મુખને ત્યાં પરણાવી છે. આખું ઘર છે એ ધર્મ વિરોધી છે, આચાર વિચાર કંઈ છે જ નહીં, તો આ તો મલેચ્છ દેશ છે અને વૈષ્ણવ વલ્લભકુળ કોઈ અહીંયા આવતું નથી. હવે હું શું કરું? એક વર્ષ કાચા ચણા ખાઈને મેં દિવસો કાઢ્યા છે, એમ કહી અને તે ફરી રડે છે. તેઓ તેમને સમજાવીને, તું રડ નહીં, તારે માટે તો શ્રી ગુસાઈજીએ મને અહીં મોકલ્યો છે, તેથી હવે તું હું કહું એમ કર, એમ કહે છે. તો ચાચાજી તેની વ્યથા કથા સાંભળીને તેને સમજાવીને દિશાદોર દેખાડે છે. પછી તે રોતી બંધ થાય છે અને ચાચાજી તેને પ્રભુ ખૂબ દયાળુ છે, તેથી પોતાનાની ખબર કેમ નહીં રાખે? હવે તારું બધું દુઃખ દૂર થશે, તું ધીરજ રાખીને એક ઉપાય કર, તારા ધણી છે એને ઝેર આપ, એમ કહે છે. તે તેમની વાત માનીને પોતાના ધણીને ઝેર આપે છે, જેથી તેનું મરણ થાય છે અને ઘરના સૌ રડવા લાગે છે. તે સસુર પક્ષના સૌને આ ગામની બહાર બગીચો છે, ત્યાં એક મહાપુરુષ છે, તેમની પાસે જઈ તમે વિનંતી કરો તો તેઓ મારા ધણીને જીવાડે, એમ કહી અને સ્વપ્નમાં છે એ દેખાયું છે. એમ કહે છે કે મને આવું સ્વપ્નમાં દેખાયું છે કે એક મહાપુરુષ આવ્યા છે અને ગામની બહાર બગીચામાં ઉતર્યા છે, ત્યાં અમને લઈ જઈએ તો મારા ધણી છે એ જીવતા થાય, એમ કહે છે. તો ચાચાજી છે એ શેઠની દીકરીને પ્રભુ ખૂબ દયાળુ છે, તે પોતાનાની ખબર રાખે છે એમ કહે છે. તો એ ચાચાજીનો પ્રભુ પરનો અતૂટ વિશ્વાસ છે એ પણ જણાઈ આવે છે. પછી સૌ આ બગીચામાં આવે છે અને ચાચાજીને તમે અમારા મનુષ્યને જીવાડો તો અમને જીવતદાન મળે એમ વિનંતી કરે છે. ત્યારે તેઓ તમે ઘરના સૌ કોઈ વૈષ્ણવ થાવ, જો એ તમારો મનુષ્ય તો એ જીવે, એમ તેમને કહે છે. તેથી બધા તેમને તમારા કહેવા પ્રમાણે અમે બધા કરીશું, પણ તમે એને જીવાડો તો અમારા બધા પર આપની મોટી કૃપા થાય. પછી ચાચાજી ચરણામૃત આપે છે, એ લઈ જઈને જળમાં ઘોળી એના મુખમાં રેડે છે, એથી એ જીવતો થાય છે. તો ચાચાજી એ બધાને વૈષ્ણવ થવા કહે છે, જેનો તેઓ સ્વીકાર કરે છે. અને પછી તેમણે આપેલું ચરણામૃત તેઓ મૃતકના મોંમાં રેડે છે, જેથી તે જીવતો થાય છે. અહીં ચરણામૃતનું મહત્વ છે એ પણ દર્શાવાયું છે. તો આ વાર્તામાં મોટી શંકા એ છે કે ચાચાજી જેવા ભગવદીય શેઠની દીકરીને તેના પતિને ઝેર આપવાનું કેમ કહે છે? આવું કહેવાય કોઈને? આમ કેમ કીધું હશે એવો પ્રશ્ન થાય. તો તેઓ તો સર્વસમર્થ છે, ઈચ્છે તો ઘડી ઘડીભરમાં છે ઘરના સૌને વૈષ્ણવ કરી શકે તેમ છે. તો પછી આવું લોક વિરુદ્ધ કામ કરવાનું કેમ કહ્યું હશે? તો એનું કારણ એ છે કે ચાચાજી શેઠની દીકરીનું ભાગ્ય પૂર્વ સંબંધ છે એ જાણ્યો છે અને એ રીતે જાણ્યું છે કે તે પૂર્વજન્મમાં એક રાજકન્યા હતી અને રાજા છે એ ખૂબ અભિમાની હતો અને તે પોતાના ઘરમાં દીકરીને મોટી થવા દેતો નહોતો. કોઈ દીકરી થાય તો તેને ઝેર આપીને મરાવી નાખતો હતો, કેમ કે દીકરીના વિવાહની માંગણી બીજા પાસે કરવાનું એને ગમતું નહોતું, તો તેને નીચું જોવું પડે, તેથી તે આમ એ રાજા કરતો હતો. તો આ દીકરીને પણ તેણે ઝેર આપીને મારી નાખી હતી. આ શેઠની દીકરીનું પણ આવું જ થયું હતું પૂર્વજન્મમાં. તો એ રાજા આ જન્મમાં એનો ધણી બન્યો છે, એનો પતિ બન્યો છે. તો અહીંયા કર્મનું બંધન છે વૈષ્ણવ, એ પેલા છોડાવવાની વાત છે. તેથી શેઠની દીકરી તેને આ જન્મમાં ઝેર આપીને મારી નાખશે, તેથી આ પ્રારબ્ધ કર્મનો ભાગ્યનો જે ભોગવટો છે એ પૂરો કરાવવા માટે ચાચાજી તેને આમ કહે છે, નહીં તો ફરી આમ કરવું પડે. તેથી તેઓ તેને આમ કહે છે. અને પછી ચાચાજી છે પ્રભુનું સ્મરણ કરીને ચરણામૃત આપે છે, તેથી એનો નવો જન્મ થાય છે. આમ બંનેના ભાગ્યનો ભોગવટો છે એ મટે છે. એટલે ભગવદીઓ એવા કૃપાળુ હોય છે કે જન્મો જન્મનો ભોગવટો છે એ પરવાળમાં મટાડી દે છે, તો ભોગવાડાવી લે છે. પછી ચાચાજી એ બધાને સ્નાન કરીને નવા વસ્ત્રો પહેરી આવો, પેલા માણસ સહિત તમે એમને વૈષ્ણવ, અમે તમને વૈષ્ણવ કરીશું એમ કહે છે. પછી તેઓ બધા સ્નાન કરીને નવા વસ્ત્રો પહેરીને પેલા માણસને લઈને ચાચાજીની પાસે આવે છે અને હવે અમારા પર કૃપા કરીને અમને વૈષ્ણવ કરો, તમારી કૃપાથી અમારો મનુષ્ય જીવતો થયો છે, તમે કોઈ મહાપુરુષ છો એમ બધા નમ્ર ભાવે કહે છે. ત્યારે ચાચાજી એમના પર કૃપા કરીને સૌને નામ સંભળાવીને વૈષ્ણવ કરે છે અને એ બધા ખૂબ રાજી થાય છે. તો વહી એ વૈષ્ણવો અહીંયા કર્મનો જે વાર્તાની અંદર જે વાત આપણને સાંભળવા મળી એમાં કર્મનો સિદ્ધાંત છે એ દર્શાવ્યો છે. મનુષ્ય છે જેવું કર્મ કરે છે તેનો બદલો તો તેને એવો જ મળે છે. તો શેઠની દીકરીનો પતિ પૂર્વજન્મે રાજા હતો અને જેણે તેની પુત્રીને ઝેર આપીને મારી નાખી હતી. તેની આ પુત્રી બીજા જન્મમાં એક શેઠની દીકરી તરીકે જન્મે છે અને તેના લગ્ન આ જન્મે તેના ગત જન્મના પિતા સાથે થાય છે. તો આ જન્મે એ બંને પતિ પત્ની થાય છે. પણ રાજાએ પૂર્વજન્મમાં કરેલા પુત્રી હત્યાના કર્મનું ફળ તેને આ જન્મે ભોગવવું પડે છે અને તેની પત્ની છે એટલે કે ગત જન્મની તેની પુત્રી તેને ઝેર આપે અને જેથી તેનું મોત થાય છે. આવા કરેલા કર્મનું ફળ આ જન્મે નહીં તો બીજા જન્મે કે પછી જન્મો બાદ પણ ભોગવવું પડે છે. અહીં એક વાત યાદ આવે છે કે રાજા ધૃતરાષ્ટ્રના એકસો પુત્ર એક સાથે મોતને ભેટે છે, ત્યારે તેઓ શ્રી કૃષ્ણને પૂછે છે કે મેં તો જીવનભર એવું કોઈ ભયંકર પાપ કર્યું નથી, તો પછી મારા સો પુત્રો એક સાથે કેમ મરી ગયા? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમને પૂર્વજન્મ છે એ જોવા માટે દ્રષ્ટિ પ્રદાન કરે કે તમારો પૂર્વજન્મ જોઈ લ્યો. ત્યારે તેમને દેખાય છે કે પોતે પચાસેક જન્મ પૂર્વે પચાસેક જન્મ પૂર્વે પારધી હતા, શિકારી હતા અને વૃક્ષ પર બેઠેલા પક્ષીઓને પકડવા પોતે એક સળગતી ઝાડ છે એ વૃક્ષ પર નાખી હતી અને કેટલાક પક્ષી બચવા માટે ઉડી જાય છે, પણ તેઓ સળગતી ઝાડની ગરમીની દ્રષ્ટિથી એ ગરમીથી એ દ્રષ્ટિ ખોઈ બેસે છે. સળગતી ઝાડ હતી એટલે પક્ષીઓ છે અમુક એ દ્રષ્ટિ ખોઈ બેસે છે. તો જે સો પક્ષીઓ નાના હતા તે બધા બળીને ખાખ થાય છે અને તે પાપ કર્મનું ફળ તેને ધૃતરાષ્ટ્ર રાજા તરીકેના જન્મમાં ભોગવવું પડ્યું છે. અને ઉડીને બચી ગયેલા પક્ષીઓ અંધ થયા હોવાથી આ જન્મમાં તેને અંધાપો વેઠવવો પડે છે. તો જે સો પક્ષીઓ છે એ બળીને રાખ થયા વૈષ્ણવો, એ તેના કારણે ધૃતરાષ્ટ્રના સો પુત્રો પણ છે એ મરી જાય છે. તો આમ કર્મનું ફળ છે એ સૌએ ભોગવવું જ પડે છે. ભગવાન પોતે પણ માનવ યોનિમાં અવતાર લે છે ત્યારે પણ કર્મનું બંધન નડે છે. અને રામા અવતારમાં પ્રભુ શ્રી રામે છુપાઈને બાણ મારીને વાલી વાનરનો છે એ વધ કર્યો હતો, તેનું ફળ તેમણે કૃષ્ણ અવતારમાં છે એ ભોગવવું પડે છે. અને વાલી વાનરનો જન્મ છે પારધી તરીકે થાય છે. ભગવાન છે એ પગ પર ચઢાવીને પગ ઉપર પગ ચઢાવીને સૂતા હોય છે ત્યારે તે તેમને કોઈ પશુ સમજીને બાણ મારે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણની જીવન લીલા છે એ સંકેલાઈ જાય છે. આમ કર્મના ફળના ભોગવટામાંથી સ્વયં ભગવાન પણ બાકાત નથી. પછી ચાચાજી એ સૌને હવે આ વહુ કહે તેમ કરશો તો તમે સુખ પામશો એમ સમજાવીને ત્યાંથી ચાલી નીકળે છે અને શ્રી ગોકુળ આવે છે. આ બધી વાત તેઓ શ્રી ગુસાઈજીને કહે છે. શ્રી ગુસાઈજીએ સાંભળીને ખૂબ રાજી થાય છે કે સારું, મારા જીવ છે એ હવે કૃતાર્થ થશે. તો આ શેઠની દીકરી શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. બધા કુટુંબીઓને સેવક કરાવીને તેઓનો ઉદ્ધાર એ કરાવે છે. વળી શ્રી ગુસાઈજી એની આરતી સહી નહીં શક્યા, એથી એને ખાતર તેમણે કૃપા કરીને એની પાસે ચાચાજી છે એને મોકલ્યા છે. અને તેની વાર્તા વૈષ્ણવો ક્યાં સુધી કહેવી.
તો અહીંયા આ દીકરી છે એ સસુર પક્ષની ઉધારક બને છે, એ વાત પણ અહીંયા સ્પષ્ટ થઈ આવે છે. તો ખૂબ જ સુંદર વાર્તા પ્રસંગ, આપ સર્વને પણ ખૂબ જ આનંદ થયો હશે સાંભળીને. તો વિડીયોને અવશ્ય લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો વૈષ્ણવો કરી લેજો, જેથી અવનવા સત્સંગો તમને પ્રાપ્ત થશે. અને હા, સ્ક્રીન ઉપર પણ એક લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરશો તો અન્ય સત્સંગો પણ પ્રાપ્ત કરશો. આજે સર્વને જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.